તો મિત્રો ફાઇનલી એન્ડ્યુરન્સની અંદર આપણે જઈ રહ્યા છીએ તોરલને લઈને. બાકી તમે જુઓ, ઓલી એક સોનું આવી ગઈ છે, શનિભાઈ છે, રાજભાઈ સાવલિયા કોટડાથી. એટલે આને ચડાવી દઈ, બે ઘોડી હારો હાર જાહે. વાવડો બસ હે રહી ગયા તમે બધાય કેવી રીતે અંદર આવી ઘોડી જોતા, કે જીગરભાઈ અમારે થોડાક ભૂલી ગયા હતા. આટલું ઘણું છે, વાંધો નહીં, પણ હવે બે ચડી ગઈ છે. આગળથી બતાવી દો દીપભાઈ. હા, લગામ ટૂંકી.
દીપભાઈ તમે બોલતા જ જાઓ ભેગે ભેગું.
હું બોલવાનું હોય ને આવજો, ટાટા બાય બાય. હર્ષિલભાઈના માન સાથે ધીરે ધીરે.
રાજદીપ ઓલી જોજે બેહી જાય હો, ધીમે હલાવજે હાવ.
તોરલ માટે નવું છે થોડુંક, એટલે કદાચ થોડું તોફાન કરે તો કરે, બાકી વાંધો નહીં આવે. વાહ સરસ. હવે સીધા ઈશ્વરિયા.
ડ્રાઈવરમાં કઈ
ઘોડે સવારી માટે આપણે આ બીજી રબરની સવારીમાં જાય છે. હર્ષિલભાઈને એને ઘેર જવું ગમતું નથી, ગીત વગાડતા હતા હમણાં. એટલે હજી પહેલાં સવારીમાં જાવ, મેં કીધું પછી ઘેર જવું નથી ગમતું એ વગાડજો, કારણ કે ત્યાં ગયા પછી ઘરે જવું વધારે વહેલું ગમશે. દીપભાઈ, કુમાર, હર્ષિલભાઈ આગળ છે. આગળ તમે જોયા ને જીગરભાઈ, નરસિલભાઈ બે હારો હાર જાય છે. તમારે કોઈને આવવું છે તો ઓલા ભાવનગરવાળાની જેમ હા હાલો, બાકી તો શું કહેવું.
હા બેન કે.
દુશ્મની થઈ ગઈ લાગે આમાં મોટા કરી નાખી.
તો જોવો છો કે ધીરે ધીરે જવાય છે. સોનું અને તોરલ ભગવાને કલર એટલા સરસ બનાવ્યા છે. કુલદીપભાઈ ગઢવીનું પંચોતેર પાઘડી ગીત વાગે, હર્ષિલભાઈનું ફેવરેટ, એમના ખૂબ જ પ્રિય એ એવા આ બધા ગીતો છે. ખાસ ઉત્તર પ્રદેશના ગીતોના એ ચાહક છે હર્ષિલભાઈ તાળા અમારી સાથે છે. હાલાર સ્ટડ ફાર્મની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. અશ્વો આવી રહ્યા છે ધીમે ધીમે. આ તોરલ છે અને સોનું. વ્યવસ્થામાં તમે જુઓ, બહુ સરસ આ વખતે આયોજન કરેલું છે. એ તમને હમણાં બતાવું. મંડપથી લઈ અને બધું જ સ્ટેજ સાથે બધું જ કરેલું છે. સ્વાગત છે. ક્યાં છે?
આ બાજુ સામે રાખ્યો
આ બાજુ જવા દ્યો. હા, આનંદ આનંદ.
તમારા ભેગા રાઈડ કરવાની છે આપણે ગામ.
અરે પાકું કરશું કરશું. તોરલ આવી સીધી રાખજો આ બાજુ થોડી સીધી સીધી કરી નાખો. ચલો બેટા, ચલો બેટા, બહુ આરામથી આવી ગઈ છે. વાહ સરસ. ચાલો હવે આનો સથવારો ચોકડું ને એવું. મિત્રો આવી ગયા છીએ હાલાર સ્ટડ ફાર્મે. થોડું તોરલને પણ નવું લાગે, કારણ કે પહેલી વખત આ આટલા ઘોડા સાથે આવે છે અને પહેલી એમની endurance ride છે. સાથે હર્ષિલભાઈ સોનુને લઈને આવે છે. વાહ જીગરભાઈ, હજી થોડુંક જાય કે રેડી છે?
હવે રોકીભાઈ ભાત ખાવા જાય.
રોકીભાઈ બાત થવા જાય. બસ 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 બસ, ક્યાં બાત, સરસ. હો હા, ત્રણ જવા દે.
હા હા, હાથ થઈ ગયા. તમારે ફોર્મમાં જાજે લાગી.
પવનનો અવાજ એવો છે ને. આ રજીસ્ટ્રેશન ફોર્મ છે જે, એટલે અહીંયા આ રાઈડ કરવાનું પાછળ કારણ મેઇન એ છે કે બધી જગ્યાએ અશ્વ સવારી એટલે કે એન્ડ્યુરન્સ થાય, સારું એવું દિલ્હીને ન્યાય થાય છે. હવે અમદાવાદમાં ચાલુ થયું છે. એટલે indigenous horse association of Gujarat એ અમદાવાદથી જ બધા મિત્રો અહીંયા આવે છે. ખાસ કે કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર બધા લોકો છે થોડાક આ સવારી પ્રત્યે જાગૃત થાય, કારણ કે શું છે, આપણે ફૂલેકામાં જ ઘોડા જોયા છે, વાડીએ ક્યાંક જોયા છે. લખો લખો નામ.
રાઈડર તમારું?
Jay Sakariya.
તમારી ઉંમર?
અઠ્યાવીસ. સાચી જ બોલું છું એટલે ઉપાધિ ન કરતા.
બ્લડ ગ્રુપ તમારું?
બી પોઝિટિવ, આમાંય પોઝિટિવ.
હમ ઘોડાનું નામ?
તોરલ.
ઘોડી ને?
હા, ઘોડી.
અને ઘોડીની ઉંમર?
ઘોડીની ઉંમર અંદાજિત પાંચેક વર્ષની આસપાસ હોવી જોઈએ.
હા, ઘોડો તમારો જ ને?
ના, ચંદુભાઈ પરસાણા.
તમારો મોબાઈલ નંબર?
હા, બસ હવે
ઝૂમ કરો, મોબાઈલ નંબર લખાય.
રહેવા દો એ હવે.
થઈ ગયું કટ?
નંબર નવ.
ના, નંબર ચેસ્ટ નંબર બાકી, રજિસ્ટ્રેશન નંબર, ખાલી ફોન નંબર.
આખી આ વ્યવસ્થા છે અહીંયા બધા ઘોડાને બાંધવામાં આવશે. આવ્યા છે ગાંધીધામથી, કદાચ આ મહેમાનો આવેલા છે. એક બે ઘોડા ત્યાં છે. આ સ્મિતભાઈની ઘોડી છે, સોનું, તોરલ ને એક આ ઘોડી બહુ સરસ છે. જો આવકલી થશે થોડોક કલરથી લઈ બંધારણ, એમની જે કટ પોઈન્ટ, કેસવાડી જુઓ, માણેકલટ જુઓ, ઝીબ્રા માર્કિંગ, બહુ જ સરસ રીતે જે કાઠિયાવાડી પ્યોર, આપણને બહુ પોઈન્ટમાં ન ખબર પડે પણ આમ કહે, કારણ કે કાનની ટીસ્યુ કાઢી, આ કુંડાળા, મોઢું, એનો હળો, પગનું સ્ટ્રક્ચર અદ્ભુત, ઝીબ્રા માર્કિંગથી લઈ ડોર્સલ સ્ટ્રેપ હરેક પોઈન્ટ છે. હજી આ ખાલી છે, અહીંથી આ બધા ઘોડા આવશે. હજી લોકો અમુક અમુક આવી રહ્યા છે. ગીતા ફાર્મા નાણાવટી ચોક પાસે છે, એમનું સરસ છે. તો આ બધી વ્યવસ્થા છે. હજી ઘોડા ધીમે ધીમે આવે છે. બાકી બાજુનીમાં સ્ટેજ ને એવું છે એ પણ હું તમને બતાવું. તો પેલો ભાગ અહીંયા આપણે પૂરું કરીએ છીએ. ઘોડા અહીંયા આવી ગયા. આ સરસ મજાનું આખું આ આયોજન વ્યવસ્થા છે. ડિસ્પ્લેની અંદર બાઇક છે, એના વિશે હું તમને પછી કહીશ. નેક્સ્ટની અંદર આપણે રૂટનું જે છે એ આખો રૂટ જોશું અને પછી આગળ કઈ રીતે છે સમય અને સંજોગ મુજબ હું તમને વાત જણાવીશ. બન્યા રહેજો. ધન્યવાદ. જય હિન્દ.